આમ એમ નહીં, સતુ ભુવા બહુ રાવણ હોય ને તો પછી એ એ
રહેવાનું જાવ. હમ ઈ બીજા ટોપિકમાં રહેવા દે. એ રાવણ ની બાવન ની તું હમણાં કોલ રેકોર્ડિંગ કરીને મોકલીશ, મૂકીશ યુટ્યુબમાં.
આ પણ નકર
બાકી સાંભળ, ગમે તે દી તને સતુ ભુવા અટશે એ વાત ફાઇનલ છે.
પણ હેલો,
જય માતાજી ભાઈ,
જય માતાજી દાદા, જય માતાજી.
મજામાં?
મજામાં હો દાદા.
હો, વાંધો નહીં.
બોલો બોલો બાપા બોલો.
આમ શાંતિ ને એમ પૂછતો પૂછો ખાલી. આમ તો આપણે હા હું એને ફોન કર્યો
ના ના દાદા શાંતિ છે, બોલો બોલો.
તો વાંધો નહીં. તો હું તમારે મને માફી મંગાવી એવું છે?
અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે?
તો
અમારા સમાજની નથી માંગવાની.
તો
અમારા જહા ભુવાને જે તમે માનો છો ને
હા
એની માફી માંગવાની.
બરાબર, સમજી ગયો છો. હાલો
અમારે અમારા સમાજ, અમે ક્યાં તમારાથી મોટા છીએ? અમે તો તમારા શું કહેવાય સાકર કહેવાય દાદા.
બરાબર.
તમે તો ભુવા છો, તમે અમારું માતાજીનું નામ રાખો છો, અમારા દેવી પૂજક સમાજનું નામ રોશન કર્યું છે, એ અમને કાંઈ વાંધો નથી.
હવે આપ હમ હમ
પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદાની માંગવાની છે.
બરાબર. હા, પણ તો એની માટે ભાઈ આપણે મળવું ન પડે,
હા, કેમ મળવું પડે?
આપણે રૂબરૂ બેન વાત કરવી. આ સોશિયલ મીડિયા ફોનમાં ભલા મને મજા નહીં આવતી.
ના ભાઈ ના, એમાં મળવાની શું વાત છે? વિડીયો બનાવી દો એક, વાત થઈ ગઈ પૂરી.
એવો યાર વિડીયો આમ તમે પડખે બેઠા.
હું હામો હું હામો વિડીયો બનાવી દઉં, બરાબર?
હમ
તમે વિડીયો એક બનાવીને મૂકી દો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપણે જસા અરે સતુ ભુવાઈએ આપણા સમાજનું જે કઈ હતું એ દાદાની માફી માંગી લીધી છે.
બરાબર, એ બરાબર વાત.
હવે મારે એમ સતુ ભુવાને હવે કઈ નથી.
પણ મારી વાત સાંભળો, એમ નહીં, એમ આપણે વિડીયો બધું બનાવવું છે, પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ?
હે,
હમ
બરાબર છે. રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા.
એ બોલો તો શું કરવાનું? અરે ભલે તમારો ટાઈમ ન હોય તો હું આવું, તમે ક્યાં છો તમે કયો.
હા હે, તો હું તમને જયારે નવરા હશે તો એ બોલાવું, બરાબર?
એટલે બે પાંચ દસ દીમાં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાકમાં કરશો, એવો કાંઈ ટાઈમ ખરો ભાઈ અંદાજ?
ટાઈમ ટાઈમ નો નથી દાદા, ટાઈમ હશે તો તમને કહી દે, ફોન કરી દે. આ જ નંબર છે ને તમારો?
ના, હા હા તે એની ટાઈમ ગમે ત્યારે.
સારું છે, તમે તમારો નંબર પર્સનલ આપી દીધો,
હવ હવ
બરાબર? તો એ સારું થયું, એટલે કરે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ.
હવ ગમે ત્યારે. એવું કાંઈ ભાઈ આમાં આવતું જ નહીં. કોર્ટ બોટનું એ વાત અલગ છે. આપણે મેં કીધું રૂબરૂ બેહીને આનું શું સોલ્યુશન આવે સમજ્યા? પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં. સોશિયલ મીડિયામાં નકરો હોબાળો જ થાય.
હું કામ ઓબાળો થાય, તમે એક વિડીયો બનાવી દો, બરાબર? અમારા સમાજની નથી માફી માંગવી તમારે, મારી માફી નથી મંગાવવી, પણ અમારા જસા દાદાનું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે,
હમ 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 બરાબર.
બરાબર?
હમ હમ
બોલો લ્યો.
અત્યારે તમે ક્યાં છો?
અમે જયપુર રાજસ્થાન છું.
હમ જયપુર રાજસ્થાન.
હા,
કઈ જગ્યાએ?
જયપુર રાજસ્થાન કોટા છું.
હાલો,
કાલ તો તમારે ઓલા કોર્ટની તારીખ છે એમાં તમે નથી આવવાના?
ક્યાં
અહીં છે સાવરકુંડલા બાજુ,
અમારે ક્યાં છે તારીખ?
સાવરકુંડલાની વાત હતી તમારી. હવે તમે ભલા મને ઓલું જગન્નાથપુરીનું એડ્રેસ દેતા ઓડિશાનું, ત્યાં ધક્કો કર્યો કોઈ નતું.
હા
કંઈક લોકેશન હાસું આપો, હું એકલો જ આવી, આપણે એવું કાંઈ છે નહીં. તમ તાર એવા ટોળા આપણે લઈને આવવા, એ તમારામાં જે ફોન કરે એને લઈને આવવા, પણ આપણે બે બેહીને વાત કરી લેવી, સમજ્યા?
હા, પણ તો પછી તમે ધમકી શું કામ દેવરાવો છો બધા પાસે?
આ ભાઈ દેવરાવતો નથી.
હા, તમારા માણસો બધા નામ દઈ દે ને તમારું, બરાબર?
આ પણ મારી વાત સાંભળો, આ
તમારા લોકો જ ફોન કરે છે ને, તમારા જ માણસો છે
મારી વાત સાંભળો, મારા એવા દોઢ દોઢ ચાહક છે, પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે,
તો. હમ
બરોબર? આપણે કોઈને પર્સનલી ફોન કરી નહીં કહેતા કે તમે ધમકી મારો આમને, આમાં દુઃખ થાય, સમજ્યા?
હમ
તમે મારા વિશે બોલો ને
હા,
દુઃખ થાય.
હાસું નહીં બોલવાનું એવું તો ખરું ને દાદા.
અરે બોલો, એનો મને કાંઈ વાંધો નથી, પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે, પણ તો એની માટે આપણે મળવું પડે, સમજ્યા?
હા, તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે?
હમ ના કાંઈ છે નહીં. આ તો મેં કીધું તમે જયપુરનું કયો એટલે
હા, નહીં તારીખે તો આવવું પડશે, બરાબર? તો તારીખે શું કરશું આપણે?
તારીખે આવજો, પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કીજો, આપણે મળી લઈશું એક એમ.
હા, એમ નહીં, તારીખે આપણે આવીશું.
હમ
તારીખે કોર્ટમાં શું થાય
કોર્ટનું તો તમારું કામ હોય એ તો ભાઈ મારે એમાં પર્સનલી ન પડાય.
એમ નહીં, તમે એ બધું આ લીધું છે બરાબર, તમને કોઈને કીધું એ અમને ખબર છે.
કોણે કીધું જરાક જણાવશો?
એ બધું અમને ખબર છે. હવે એ ગોઠવાઈ જાય. સારું થયું તમે મને કીધું.
જણાવશો જરાક?
ના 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 ના, હવે તમને જેને માહિતી દીધી છે ને, એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે, બરાબર?
હા, હુમલો શીનો આમાં કોણ પણ તમારી ઉપર બોમ્બ નાખવાનું?
એ હવે એ હવે સારું, કાંઈ વાંધો નહીં. આ તમે જણાવી દીધું ને એટલે અમને ખબર પડી ગઈ, સારું થયું.
હમ હમ એટલે આપણે ફેસબુકમાં લાઈવ તમારે આમ નામ ચાલુ જ રાખવાનું હોય ને?
ચાલુ, તમે માફી માંગી લ્યો તો આગળ જ બંધ કરી દઉં, બધું કાઢી નાખું, વિડીયા બીડિયા કાઢી નાખું, હું માફી માંગેલો વિડીયો મૂકી દઉં.
બરાબર, કાંઈ વાંધો નહીં.
હું તમારી તમારી
હાલો, આપણે મારી વાત સાંભળો ભાઈ, જે કાંઈ હોય તો તમે તમારું ચાલુ રાખો,
હા હા
પણ તમે જે એવું કહો છો કે કાલ ગમે ઘટના બને તો એનો જવાબદાર સતુભાઈ રહેશે.
હા, એ તો પાકું છે ને. અને અરે એ તો હવે પાકું થઈ ગયું કે હું સાવરકુંડલા કોર્ટમાં આવીશ, ત્યાં મારી ઉપર હુમલો થવાનો છે, બરાબર?
હવે ભાઈ એનો જવાબદાર આ હે હમ હમ
એટલે એ સારું છે તમે મને અત્યારે જણાવી દીધું.
હમ
બરાબર? હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું.
હમ
આ એક
સતુ ભુવા.
હા હા સતુ ભુવા, તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું.
નામ નામ સતુ ભુવા. તમે ક્યાંક કોકના એન પર આવીને જયપુર છે એન પર ગુજરાતમાં આવો ને તો જરા પૂછજો.
હા, તમારું મૂળ ગામ કયું? તમારું મૂળ ગામ કયું?
મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે?
ઉના
ઉના ઉના
મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે નહીં, એવું છે જ નહીં. બધી ઠેકાણે ઊભા રહીને
એ નહીં, એમ નહીં, ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું?
કોઈ દી નહીં. મારું એક જ લોકેશન છે જે મંદિર રહ્યું ને.
કાંઈ વાંધો નહીં દાદા, હવે આપણે ડીપમાં નથી જવું, બરાબર? પણ જે આ તમે મને કોર્ટની માહિતી આપી ને
હમ એ બહુ કામ સારું કર્યું.
એ બહુ જોરદાર કામ કર્યું, બરાબર?
હા, કાલ પમદી તમે ઓલી હા.